હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. કરજણ નગર તેમજ તાલુકામાં વીજળીના ધાંધિયા. કરજણના પંથકમાં ભારે પવનો સાથે આવેલા કમોસમી વરસાદ બાદ નગર તેમજ તાલુકામાં વીજળીની સમસ્યા લોકો સામનો કરી રહ્યા છે. નગરમાં છાસવારે વીજળી ડૂલ થઈ જાય છે. બીજી તરફ તાલુકાના અનેક ગામોમાં અઠવાડિયા વીતવા છતાં ખેતી વિષયક લાઇટો પૂરી મળતી નથી, પૂરતી મળતી નથી. તેના કારણે વીજપોલ પણ ઊભા કરવામાં ન આવતા ખેડૂતો જાતે જ જુગાડ કરી લાકડાના પોલના સહારે વીજ પોલ ઊભા કરી રહ્યા છે. હાલમાં નવી ખેતીની સિઝનને લઈ ખેતીમાં સિંચાઈની તાતી જરૂર હોય ત્યારે વીજ સમસ્યાનો સામનો ખેડૂતો કરી રહ્યા છે. તાલુકાના હાંદોડ, કુરાઈ, કનભા, બોડકા, મિયાગામ જેવા અનેક ગામોમાં ખેતી વિષયક લાઇટોના ધાંધિયા જોવા મળી રહ્યા છે, જેને લઈને ખેડૂતોમાં વીજ કંપની પ્રત્યે રોષ જોવા મળી રહ્યો છે.
તકલીફ એ છે કે હાડોદ ગામમાં આ વાવાઝોડા પછી જે વીજળીના પોલ ધરાશયી થઈ ગયા છે એગ્રીકલ્ચર ડિપાર્ટમેન્ટમાં, તેમાં એ લોકો રજૂઆત કરી છતાં પણ હજુ ઊભા કરવા આવ્યા નથી અને ઘણા ખેડૂતોના પાક હજુ બળી રહ્યા છે. અને અત્યારે તો લોકોની સિઝન ચાલુ છે કપાસ વરવાની, અને એ લોકો હજુ અઠવાડિયું દસ દિવસ થઈ ગયા પણ હજુ ભરવા આવ્યા નથી અને દરેક ખેડૂતોને તકલીફમાં છે. કુવે માણસ રહે છે, તેમને પાણી પીવાની સમસ્યા, ઢોર ઢાંકરની સમસ્યા છે, છતાં પણ એ લોકો રજૂઆત કરી તેમ છતાં પણ હજુ કોઈ અધિકારી પણ કે કોઈ માણસ પણ ત્યાં આગળ જોવા આવ્યા નથી. અને સાહેબને વિનંતી છે કે આ તમને માહિતી મળતા તમે તાત્કાલિક ધોરણે પગલાં લે અને તાત્કાલિક ધોરણે એ પોલ ઊભો કરીને ખેડૂતોની જે સમસ્યા છે તે નિવારણ કરવા વિનંતી છે.
હાલની અંદર તમે કેવી રીતે વ્યવસ્થા કરી છે?
અત્યારે તો અમણે ટેમ્પરવારી અમે લાકડા મૂક્યા છે અને થોડુંક ઘણું થોડીક વાર મોટર ચાલે છે, પાછી બંધ થઈ જાય પવનમાં. અને ત્યાં આગળ પોલ એવા છે નીચે કે કોકને તાર વર કોઈને કરંટ લાગે ને કોઈની જાન પણ જાય એવી શક્યતા છે ખેતરમાં. પણ અત્યાર સુધી કોઈ હજુ કોઈ એ લોકોએ નિરાકરણ કર્યું નથી.
શું નામ આપનું?
મારું નામ વનરાજસિંહ બી પરમાર, હાંડોદ.